મારે જીરામ કાળિયો આવ્યો છે.
એ જાડેજા, કઈ જો એટલે?
હા. અલા, દુઃખ બરોબર નું આવ્યું છે મારે.
શું આવ્યું વળી તારે?
એટલે કોક ને તો કોક મોદું થાય, આમાં દુઃખ આવે, મારે જીરામ દુઃખ આવ્યું છે.
જીરા વળી દુઃખ આવે લ્યા?
એટલે કાળિયો આવ્યો હે.
આજે કાળિયો આયા તગડી મેલવું તું.
તો તગડી મેલી રે, આ વાત ચો કરે તું? તો તગડી મેલી એમો.
એટલે આ કાળિયો વળી જીરામાં આવે?
એટલે કાળિયો આવ્યો છે, દવા લેવા હેડ્યો છે.
મોલો આવ્યો છે.
અને આરી બસ કેટલા વાગે આવે છે?
આ બસ 2 ના 2.5ના ગાળામાં આવતી છે બસ આરી.
આ રોડ પર રેકડો જ છે ને?
આ વાટ્યું વાટ છે, રોડ રોડ થઈને પાદરી જાય છે.
આ વાટ છે
રોડ છે તો રોડ દેખાય છે
તો રોડ છે તારો. મને તો પેલા નહીં મિલે રોડ છે.
તને તારા કાળિયા ધોળિયા એમ જ દેખાણું હોય છે.
એટલે શું કરે તો કાળિયો જતો રહે,
દવા લાવવાની, એક ઢકણું પેલી સાખવાની,
આપણે પીવાની.
સાસીને પછી જ પંપ ભરજો, ના કે પાછો કાળિયો નહીં જાય.
પણ કાળિયો તો કે હું જતો રહે, પણ પીળિયો કે હું નહીં જોયું એમ કે.
એક વાત કુલે, પેલા ભલ્યોની બધા કહેતા કે સોરે અમે બેઠા છે, તમે આવજો છે જ જાતા આવો બે.
આ પણ જીરામ ટૂંટીઓ પણ વખો પડાવે એ.
ટૂંટીઓ ને બીજા બધા જવા દે હે જ જાતા આવે લ્યા. સોરે જઈને બેઠા હીરા એક મન ફોન આવ્યો હતો.
ના, મારે પેલો પીળિયો કાઢવા જવું પડે.
પીળિયો ને બધું લ્યા નીકળી જાય, ભલ્યોની વાતો કરીએ અમે નીકળી જાય હેજ.
ના, એ આપણે તો અમારે એના માથે બેઠા છે, તમે તો ચીજ સોરે.
એટલે હેડ હેડ કુસ હેડ,
અમારે ભાઈ કહુંબા પીવા નહીં આવું.
એટલે મજા આવી જાય રાવણા.
ના, અમારે મજા નહીં લાવી. અમારે કાળિયો કાઢવો છે કોક એનો.
તું તાર હું તને શું પૂછું, ખાલી ઊભો ઊભો પીને હેડ દે બરો કહું હેડ.
તારે નહીં જવું મારે આર્યા.
આ બોય તો હેડ
ના, અમારે એમ નહીં આવવું. કાળિયો કાઢવો શું કરવું પડે?
કાળિયો કાઢજે ને ધોળિયો કાઢજે ને પેલા તું કહું બમ હેડ, મજા આવી જાય એવું છે. એટલે
તમે કોઈ દાડો જીરું આવ્યું છે?
જીરું તો અમે જિંદગીમાં ના વાવે, જેઢાય ના વાવે.
એવું છે, કાળિયો આવે એમ.
ઓય ઓય,
મારે કાળિયો કાઢવો છે. તાર તાર બસ આવે તો કેટલા વાગ્યા હતી?
અમે તો ખહરુંડિયા વાયા છે. બે મેં ના કીધું 2 વાગે ના 2:30 વાગે.
એટલે આજના કાલના
એટલે અતારના મૂર્ખા
તો 2 તો વાગ્યા
શું વાગ્યા છે તારે? બે
તારે.
12માં 7 મિનિટની વાર છે હજી.
એટલે તાર મારા તાર ઘડિયાળ આગળ હેડતી છે. અરે
પોણી પીજેલી લાગે છે. અરે મારો ઓળશો.
ઘડિયાળ પાણી પીવે?
એ હેજ હેજ એ
આવા આવા મૂર્ખો કેટલા છે પનુતી ધક્કો છો ચોકા કોકને શકન થવા દેતા નહીં.
તું ઓના જેવો છે, ઓના જેવો છે તું.
હવે કૂતરું થાય
હેજ હેજ મારે હારી હારી હેજ હેજ ગોંદરે હેજ.
એટલે હેડતી પછી જાજે હોય છે તો મારે જીરામ દવા લેવા જવું, પેલો ટૂંટીઓ કાઢીને આવું.
તો ચાર આવી તું આમ આયા વગર ના રહેતો.
આવું એટલે આ ગામમાં બેઠા કસારે તમે કહું ભીડા વગર થોડા રે.
હારું હેજ. આવા ને આવા તમે તો ટોટીઓ.
આવશે અમે એમ ના આવે એમ નહીં.
યાથણા યાથણા કરી રહ્યું છે ડોશી. યાથણા તો ચોય છે ને. બસ યાથણા લાવો, યાથણા યાથણા લાવો, નકર નહીં આલું ખાવાનું. આ પડે ને આવા કરપા ભાજી દો. ચાલો યાથણા યાથણા પેલા છોકરાની માં ફાડી નાખે.
આ ચીયો હાથમાં વેણો હવે.
યાથણા લાવો યાથણા.
શું છે?
ઉઠ ઉઠ ઉઠ.
કેમ, શું છે?
ઊભો થા. તને વેણાને કીએ કીધું ભાઈ?
હેથણા જ લેવા દ્યો.
ના ગતો નહીં, ઉઠ.
પણ આટલો તો વેણવા દ્યો.
તને કાની મેલ્યો ભાઈ?
આ તો અમાર ડોશી.
તો ડોસીને વેણવા મેળવી દે. તમે શું કહો પાછળ આવો રાખો. ઉઠો. આ
ઓય ભાઈ, ડોશી શું લેવા વેણવા મેલો હોય? આવા સરડામાં એકલી મેલો ના ડોશી વેણવા.
પરડામ બંધી છે. ખાવું હોય તો મેળવી પડે.
આ તો કઈ ડોશી મેલો અમે નહીં હેથણા વેણા એવા.
ના, તમને નહીં વેણવા દેવાના. આ તો ડોસીને જ વેણવા દેવાના છે.
ડોશી બદલા છે હેથણા છે.
હવે
અલ્યા જો તો ડોશી ને અમે હોય ના મેલો આવામ.
તો હેડી જાવ અહીંથી. હડો.
મારા વેણવા છે.
આયા છે ખરા બફોરાના.
હું તો આગળથી વેણી, આગળથી વેણી.
ચાલ, અડતા નહીં. ઊભા ના રહેતા ને વાટમાં પાત્રા નહીં હેડો વાટમાં.
ચણા છે વાત.
આ વાટરી હડો.
પણ મારે હેથણા વેણવા છે હમણાં.
એ બીજા વેણ દો હોય નહીં
મને ખાવા ના આલે ઘરે.
તો ભૂસા પડ્યા રહ્યા તું.
ઓય ભૂસા પડ્યા રે થોડોક થોડોક.
એટલે એને ભેળા થવાના છે કચેરીમાં. ઝાડી દો શું ખાઈ અને બધા ભેળા થઈને બેહવાના છે, બોલાયા છે.
હા, એ તો હું કાયમ જોઉં છું.
આ તાર કોમ છે જે ભાઈ.
આ તાર છે.
હવે એની મેલોટ હોય.
મેલો હતો ને કે
હવે મેલોટ વળતા લઈ જાજો ઘેર.
તો કોઈ લઈ નહીં જાય?
ના લે કોઈ.
કોક લઈ જાય, મને તો એ ચિંતા એ છે, પણ ડોશી મારી નાખે ઘરે.
કોઈ ના અડે. લે કોઈ ડોશી ના મારે ખોવરાઈ દે બીજું વળી.
તો શું કરું છે? ગોદરે તો કોઈએ નહીં. મને કે તમે સીધા આખા વહેલા આવજો વહેલા આવજો, પણ હવે તો કોઈએ આયા નહીં. હમણે આવશે. અત્યારે હમને કોમ હોય એટલે આ બેઠા, હમણાં આવશે તાર વળી. અમે શું
ગોદરે બોલાયા હશે. બધા કોઈ આવી શકશે નહીં આવ્યું? સુખબા આવીને બેઠા લાગે.
કલાકથી બેઠા છે, કલાકથી.
શાંતિ.
શું શાંતિ હોય?
કેમ?
કલાકથી બેઠા છે હોય.
કેમ કલાકથી બેઠા છો?
મારા ઓળિયા ભલ્યોની બધા પેલા જાડેજાની ફોન કરી કરીને હજીએ આયા નથી.
એ તો મેં ચારીએ કીધું તું, પણ મોન્યા જ નતા કે અમે આવે શકે મોડા કે.
મોડા હોય, હવેળું કોમ હતું ભાઈ.
તારે કોઈ કોમ હોય હટ આપવું પડે.
હડો ઉતવાળા.
છકરા,
હા,
તમારા ડોશી તમને હેથણે લેવા નહીં મેલતી?
આપણે તો જબ નહીં.
જા હું ના તો.
એ તો તમે છો ને ડોશીનું કોમ તમે મોનો, અમે ના મોનો.
હા
અમને તો જો હેથણા વેણા ના મિલે.
હા
એને રોધું છે ને હીરે લાવે.
ભાઈ, અમાર તો જો રોતે ડોશી.
આપણે તો જો આ ચેલું દેખાય છે,
હવે
બધેની સ્વચ્છ રાખવાની આપણે. કોઈ મોય હેથણું ના વેણું જોઈએ.
એમ
હા, આ તો તમે ઘરના હતા એટલે તમને કોઈ કીધું નહીં.
તો બીજા હતા તો ને એ ઉડ્યા તો.
ના રે.
અને તો લે હેડો હવે વાતો ને વાતો પેલા આઈ ગયા છે સુખાઈને ધાડી જોઈને બધાય.
કેમ જાતો રહે ને? આ તો બેઠા કે
શું કરે લ્યા?
હવે બેઠા.
આ એમ બેસી ગયા.
કોઈ નહીં, શું કરે?
આવરા
હવે
આવરા.
બેહો. એટલે પેલા હવેળા ફોન કરો છો ને હવે વળી હેજે આવો છો.
અરે તારા તો કોમ હોય કે
બેહો બેહો.
એમ નહીં
ચારનો ફોન કર્યો તો.
ડોશી હવે ભાઈ હેતણે લેવા મેલા તો ના દાવ.
તમે તો એ જ કોમમાં રહેવાના છો યાર નમર.
હેતણે તો પેલા
હું તો વહેલો ઊભો છો તો ફોન આવેલો હતો કે પછી ડોશી ઓભલે ને મને તો તરત જ નવરાયો ને કપડો ચેવા નવો પહેરાય ને મને કે તમે જોડો જ એટલી
હોય. હા હે.
તરત જ પરવારી હું તો હેડો જ પડો. એટલે હું તો હવારે ના આવીને બેઠો છું.
લે સુખાઈ એ વાયને ડોશી તગડી મેલે છે હેતણા વેણવા.
હા, મને ડોશી જ એક કે કોમ વગરની છે, કશું કોમની નહીં.
કશું કોમ વગર જ નહીં. અને
પાછો એક દાડો હું આવતો જ કોમમાં તો દરણું ઉપાડીને દળાવા જતો હતું.
લ્યો એ કોને કોમ છે?
અને તમને કેમ હા સાડે તો બોલતા નહીં?
અમે શું બોલો?
કોક તો બોલે કે લ્યા હે, આપણે આટલી વાતો કરે કોક તો બોલે કે.
તમે ઘંટિયા વાતો કરો છો, અમે હોભળે છો બેઠા બેઠા.
એટલે આ તો હોભળવા જ આવેલું છું અમે.
અમે તો હોભળો, બીજું કશું કરતા નહીં.
કોઈને બોલતાય ના આવડે.
ના
આ મૂલ્ય હોય ને દિવાળી ઘણી પાળેલી નહીં, આપણે દિવાળી વધારે પાળેલી સમજ્યા કે?
વધારે પાડેલી. બરાબર બરાબર.
એટલે અરે નાદોન કહેવાય.
ના તો કોઈ નહીં લ્યા, પણ આ હોભળવાના રશિયા છે ઠેઠના, ખબર છે ને?
હા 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 હોય હોય
આપણે કહું બમ કહું બમ કરે તો આરે કહું બમ પીવા તો ચેવા મોરવી થઈ જાય છે.
હોય
અને હવની મોરે હાથ લોબો કરે.
હોય ઈ હાચું.
પી અને પાછો પીધા પછી ઊભો નહીં રહેતો, પાછો હેડી જાય છે.
હોય હોય
હા
પછી એવું કામ છે આપણું?
એ પણ ઘણી વાર બેહા તો સારું લાગે.
એટલે હારું લગાડતું છે.
મને રાવણામ કીધું તું, રાવણામ જઈને પાછા ઘેર જવું. દવા તો આજ મળે નહીં, પનુતી ધચી હતી. ઝઘડામાં મારો હીરો ખોવાણો, પોચ 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો.
ઓહો, ઓલે હીરો ખોવડો જો કા જો
અલ્યા એ વાન આવડતું છે ને વળી કે અલ્યા રોમ રોમ, પણ તું પેલો
હાય રાવણાને રોમ રોમ. અલા પણ મૂર્ખું બોલાવા તો શીખો. આ ધારે આયા તો એટલે પણ મૂરખ પણ એમ તો કેવરા આવો.
તવો વળી ભજન ગાવા શીજો લ્યા. ના ના, ચારનો
કીધું તો ખરી.
ચોક
તમારે હીરો કસરામ ખોવરણો.
અલા મને હીરો જડ્યો તું
આ હીરો છે?
જો તમને ના જડે એવો.
એટલે મારો
અલા હો હો હો, આ તો બંગડું ચોક થી લઈને આવ્યો છે ને હીરો.
એટલે બંગડી લથે અને રાવણામ તો એટલે બધા આવી ગયા તમે.
હા હા, બેહો બેહો બેહો.
બેહો
એટલે દવા લેવા જો દવા ના મળે પનુતી તું ધચી મને.
એ તો હું નતા કહેતો કે એટલે તું રાવણા મેચ કહું બો પીન જાય, તું મોડું કે મારે થાય મોડું, બસ નીકળી જાય બસ.
બસ તો પણ બસે ના મળે કોઈ નહીં, હેડતા તો આયા
એ તો હેડ તું દાબવું પડે ભાઈ.
તાણે આ તો
આવા આવા.
રાવણાને સલામ કરીને હેડ્યા હોય ને તો આગળ બધું કોમ થાય, પણ આર્યા જીત કરીને હેડ્યા કે મારે દવા નાખવી છે કે
હવે
તમે રાવણ પટી ગયું કે હવે છે હજી?
તરત. એટલે ભાઈ અમે તો હવારા ના બેઠા છે, આયા હવે તરત આયા જ છે.
અમે હવે તરત જ આયા બે જણા.
હજી કહુંબા નહીં કર્યા એમ
જો આયતા કહું બા કરી બેઠા છે.
તો લાવો હડો.
જાડેજા.
હા.
એટલે આજ કનો વારો છે?
અલા, જણિયાનો વારો છે.
અલા ભાઈ, લીયા કે જાકે હોય તો બગાહા ઉપર બગાહા હવે છૂટ્યા છે. જો કે હવે કંટાળ્યા.
મને કીધું તું તમે કે મારો વારો છે એમ.
તમને ખબર ના હોય કે મારો વારો છે એમ?
અમે પૈસા હારે લઈને ના આવે.
એ ઓમ તો તરત જ આમ આમ હાથ કરે છે ઓમ. હાલ તો પેલો.
હાથ તો કરવો જ પડે કે પેલા તેમ ના કરાવરાય?
તો વારા ચીડી વારા હેડ્યા આવી છે.
એ તો કેવું પડે તો.
આ જુઓ.
આ જણા, હવે બેઠા બેઠા કીધે મત જો મારો વારો મારો વારો, અને જન લઈ આવો હવે.
પણ તમારે પેલા કેવું પડે.
પણ શું કેવું પડે?
કે તારે કાલે કે તારો વારો છે, તું પૈસા લાવજે ને બધું લાવજે રૂ.
અલા, કીધું. આ કીધું.
હું ના હવે તો હું પૈસા લઈને નહીં આવ્યો.
એટલે એ હું હવે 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 તું વાત કરે છે, બોલતો તો આવડતું નથી.
પણ તમારે કેવું પડે પેલા.
ના, આ કીધું તાર તને મેં.
હાલ તો પૈસા નહીં માર પાસે.
તું પેલો લેતો આવે.
પૈસા નહીં હાલ, ગમે કહું બોલાવો.
હું કહું બોલાવું પણ મારો જો વારો, તારો વારો હે.
એ તો હું તને કાલ પૈસા આલી છે.
અલા, કાલના પૈસા જો લેવાના, આજે લેવાના હે.
હા, તો હું કશું લઈને નહીં આવ્યો.
અલા, શું કે કહું નહીં હાલો.
એટલે મેં ચાર નું કીધું છે, આજ તને કહું આમ પાછો નહીં મળે.
કહું બોલ લીધા વગર નહીં જવાનું.
બે જાના નહીં જાવ.
મારા ઓળશે ઓમ તો કે હું પીધા વગર નહીં જઉં.
શું ખાઈ?
જવારા જવારા.
હે જવારા.
હા.
પેલો ટપાલી જાતો હતો ને, એ મને જવારા હારીને જ્યો.
હોય. અલા, મને આ હાર્યા છે જવારા.
એટલે તને જેમ જેમ હારી મારા ઓળશે મને આમ લોબો હાથ કર્યો તો મેં કીધું છે.
મેં કીધું છે, કીધું ભાઈ જવારા જવારા.
મને જવારા હારીને જો ભાઈ.
હે?
મને જવારા હારીને જો.
આરો કે મને હારીને ગયો છે. શું કરવાનું?
મેં બાબો હાથ નતો કર્યો.
તે તો કર્યો છે, ચીડતો લોબો હાથ કર્યો.
ચીડતો નહીં હારી કીધું એટલે.
મને કીધું છે.
શું?
જવારા મને હાર્યા છે.
એટલે હારે કે મને હાર્યા છે.
એ તમે લડાયા વગર બેહી રહો.
શું છે?
અને એ તો ટપાલે મને આવે કે જવારા, મેં કીધું હારું જવારા. એ મને કીધું છે.
એટલે હારે કે જવારા તો આપણે ટપાલી હાથવો છે.
ટપાલી વાત કરાવે છે અમને આપણે.
આવા ને આવા કેટલા મને કીધું છે એ તો.
ઓબલું ટપાલી બોલાવા લ્યા તારે.
બોલાવે ટપાલી, હમણાં જાતો રહે છે. અલા ઉડો.
હેડો લે, એ ટપાલી હાથવો છે, હેડો.
બોલાવો.
અરે
હેડે.
અમે ઉભા, તમે જાઓ. આ જાય રે લે.
લાવો લાવો, કસારી લાવો એમ.
આ જાય રે, આ જાય રે.
અલા, કસારી બોલે લાવો.
આ લાય ભાઈ, પકડી ભાઈ.
લાયો.
આટલા આટલે ભરો.
હા, બે ઉભો રાખ.
આગળ ભાઈ લે, જણિયા.
જવારા કઈ જાય તને.
દવારા તમે કના હાર્યા?
ઓમાંથી જે મૂર્ખો છે ને એને હાર્યા મેં.
અલ્યા, આ તો કે મૂર્ખો હોય ને દવારા.
જા, તું જા.
મારો ઓળખા ટપાલી ગોટાળે સડીને ગયો છે કે મૂર્ખ.
હવે
મૂર્ખા તમે કહો કે મને જવારા હાર્યા હતા, તો મૂર્ખા આપણે પહોંચે છે આ તો.
આ તો પોસન કે આ તો કે મૂર્ખો હોય એને જવારા હાર્યા. હવે કોણ?
તો આમાં મૂર્ખો કોણ?
અલ્યા એ તમે જવારા હાર્યા
ભાઈ હાર્યા છે, મને એ જવારા હાર્યા છે.
એમ
ઉભો લ્યા, હું મૂર્ખો છું વળી, ચમ મને જવારા હાર્યા?
કહેદો તાર
શું કું
કેમ છે મૂર્ખા છે કહેદો.
મૂર્ખા ચમ ચમ સાથે એમ? હવે આ મોન ડોશી જે તો એક વખત હેધણા વેણવા સરડામ.
હા.
સરડામ હેધણા વેણવા છે કે ઊંચા ઊંચા લેબડો ઉભો હતો, હું તો સડ્યા ટોસમ લેબડા ઉપર.
હા હા.
આજે ઓમ ડાલ હતી જેલી, હું તો ડાલ ઉપર બેસી અને કાપતો હતો કોડીએ કોડીએ.
હા.
ડાલ કપાઈ રહી, હું આવીને ભોય પડ્યો.
હા.
ડોશી બેઠા બેઠા જોયું કે મૂર્ખા ચેડી રી અને કપવરાય, ડાલ ઉપર બેસીને ના કપવરાય.
અલ્યા
એટલે ડોશીએ મન મૂર્ખો તે દાડાનો કીધો, મન મૂર્ખો.
તો એટલે ભાઈ એ હા
ઓના હાર્યા
આપણે હાર્યા.
હવે અને તમને હાર્યા?
આપણે નથી કેવું.
ના ના કહો કેવું ના, ઓને કીધું એટલે તમારે કેવું પડશે.
તમે કહો
ના તમારે કેવું જ પડશે, ઓને કીધું ને તમે કેમ ના કહો?
આટલી ઘડા તું એમ કહેતો હતો ટપાલી કે મન હાર્યા મન હાર્યા, હવે કે હા.
તો હોભળો તો.
કહો.
મને મૂર્ખો ચેમ બન્યો ખબર છે?
હા.
વહરાતનો દાડો
હા.
અને હું ઠરું હતો, ઠરતો તમે આવ્યો ઘેર, ડોશીને મેજી ભરવા.
હા હા. હોય.
ડોશીને કીધું કે દેતો હાથ લાવજો, મારે તો આપવું છે.
એટલે થોડુંક ઉતવાળું બોલ કન.
હોય વપરાતું નહીં. હોય સુખાબા નભળાતું નહીં.
તમને અભળાતું નહીં? એટલે કે ડોશીને કીધું જો દેતવા લાય તો કે શું કરવા, હું તાપવું તો ઢાજ જડી છે.
હા.
તો કે દેતવા તો કે નહીં, ભૂલાઈ ગયો છે, પણ તો પાછો હળગાય.
હોય.
તો કે મારે કે મેજી ભરવા છે.
હા.
તો કે શું કરશો? જો દેતવા તો ચોક માજીને લાવવો પડશે ગોમમાંથી.
હવે ગમમાંથી ખરો.
તો કે મારે મેજી ભરવા છે, હું આવી કોઈ એમ નહીં.
હા હા.
તો મેં કીધું એટલે હું ટીટી ઘોડો બન્યો, ડોશી ઉપર બેઠા.
હા હા. ડોશી ઘોડો થઈ ગઈ માથે.
હા.
હા હા.
પછી ખાસા ગોમ આપણા ગોમમાં ફર્યા, કોઈની ના આવ્યો.
આખા ગામમાં ફરે.
હોય.
હા હા. પછી હોય.
એક ડોશી દયાળી હતી, એ આવી તો આમ જોઈ કે જો કે આ શું છે આવું કે જો મને કે આ શું ખેલ મોડ્યા છે કે જો મારે દેતવા ના માગવું પડે અને ડોશીને મેજી ના પેલી
હમ. હોય.
મ્યાડી ના બગડે.
મેજી ના બગડે.
હોય.
હા હા.
એ ડોશી એટલે મને કીધું તું કે હે મૂર્ખા, આ શું કર્યું?
અરે મૂર્ખો, અરે
<laughs> મૂર્ખો બની ગયો. અરે હીરોઈન.
આ હરી એ રીત.
બરાબર બરાબર. ભાઈ તું મૂર્ખો છે સમજો?
હું તો નહીં કહું ભાઈ,
એટલે
ના કેવું પણ આ બેન કીધું ને તમે કેમ નાખો?
કેવું પડે.
તો કેવું જ પડે ને.
કીધા વગર છૂટકો જ નહીં કે તું
એટલે હું ઘેટો સારવા ગયો હતો.
જેઠો.
હોવે કદી કોઈ દાડે ઘેટો ભાલે
પછી આપણી તો ભાઈ નહીં પાલે.
નહીં ભાઈ.
હા તમે રાખતા હતા, તમે
હું
અરે જેટલા નહીં ભાલ્યા.
ભાલ્યો.
જેટે જેવડે જેવડા આવે.
ઘેટો સારવા ગયો એટલે પણ વાત તો અભળો મૂર્ખો.
આવડે આવડે.
એટલે એવડે એવડે આવે કે મેં તો એક વખત ભાલે તો વનમાં વગડામ સરતા હતા કે હું શેઠો થઈને નીકળ્યો તો હાસી જેવડે જેવડે દેખાણ જ મને.
એ તો જંગલી જેઠા, આ તો ઘરવ જેઠા
હા ઈરે.
પછી અમે તો ઘોડાવાળો નીકળ્યો
આવી.
ઘોડાવાળો.
હોય.
હા.
એ ઘોડાવાળા મેં પૂછ્યું કે ઘોડો હાલવો છે? તો પેલો ઘોડાવાળો કે હોય કે હાલવો છે. તો કે કેટલામાં હાલવો છે? મેં કીધું હો.
હોય.
તો એ કે 100 રૂપિયામાં હાલવો છે.
હા હા,
હવે ઘોડો 100 રૂપિયા મને મળે જો.
એટલે આ ઘોડો મારો પડશે 100 રૂપિયા મળે.
મેં કીધું, એટલે મેં કીધું
હારો કેવરાય કે જબરદસ્ત
સારું કહેવરાય.
આ જેઠા પાસે ઉભા રહો તમે, અને મેં કીધું આવું 100 રૂપિયા ઘેર લઈને ડોશીકનથી.
કેવરાય.
હોય.
હું તો ઉજો ઉજો આવ્યો ઘેરે ડોશીકન કે ડોશી, તો ડોશી બોલે કે હો કે 100 રૂપિયા હાલ પેલા પડ્યા. ઈ ડોશી કે હાલ તરત કે મેં ચા પાણી પરિણામ કરાવ્યું પડ્યું છે.
હોય.
એટલે ભાઈ હું તો એવો ને મારા ઘોડાવાળાને આરા ફેરી હતી કે જો 100 રૂપિયા લઈને આવશો તો ઘોડો તારો, ને કે આ ઘેટન બકરાને હું લઈને નહીં આવું તો ઘેટન બકરા તને આલીશ રહ્યો. એવું અમે તો ભાઈ શરત મોડીને આવેલા હતા. હવે ઘેરેથી અમે તો ડોશી જ્યાં પણ ડોશીએ પૈસા આલ્યા નહીં, પરોણ ચા પાણી કરી ગયા.
ને
હું તો પાછો ભાઈ ધોયા મોઢે પાછો ગયો.
એટલે આ વાયન પાછા એમ ડોશી પૈસા ના આલ્યા ને અરે ઘોડાવાળા કઈ જ્યાં છે કે શરત પડેલી હતી વાંજને.
હા, શરત પડેલી હતી.
હા,
એટલે ઘોડાવાળાને બી પૂછ્યું, ભાઈ કીધું 100 રૂપિયા લઈને આવ્યો નથી.
નથી.
તો જેટા વાપરો ઘોડાવાળો બોલ્યો કે ભાઈ તમે જેટા ઘોડો લઈને તો જાતો રહ્યો ને તો
પછી તો જેટો લઈને જાય ને.
તે લઈ જ જાય ને.
પાછો ઘેર આવ્યો.
અરે ઘેર આયા હશે.
તો ડોશી બોલ્યા કે ચો છે જેટો?
હવે
તો કીધું એ તો ભાઈ ઘોડાવાળો લઈ ગયો. તો કે ચેટ મૂર્ખા કે
હા હા અરે
100 રૂપિયા બોલે છે ને કે ગોતે જેટા આલ્યો તે દાડાનો હું મૂર્ખ છું.
તે દાડાના રે મૂર્ખો યાદ હતા. હવે હાવ હાસા,
બરાબર બરાબર બરાબર.
હા હાસો ખોટો?
ખરા ખરા ખરા, હાસો હાસો,
હાસો. હું મૂર્ખો ચેવો?
જબ્બર.
આવો મૂર્ખો કોઈ હોય નહીં.
નહીં,
વાત હા.
એટલે તું
માં તો નથી કેવું.
એટલે ભાઈ કે અમે કીધું છે ને અમે
એટલે એ બધાને કીધું છે ને તું એ કે
ના ભાઈ, આપણે કહેવાના નથી.
કીધા જેવું નહીં કે આવવું જ પડશે.
ના, આપણને શરમ આવે. એટલે હું આવું મને શરમમાં પાડો, મારે તો નથી કેવું.
પેલા શરમના પેલા તું કે હટ, અમે કીધું છે બધા અમે મૂર્ખા છે.
અમે નહીં કીધું
તું મૂર્ખ
તો ટપાલી જાતો તું કેમ કહેતો કે મને જવારા કર્યા?
એ તો કહેવું પડે, તો બધા કહેતા હતા મને કહે આપણે કે મને દવારા હાર્યા. ના કેવું,
તો કે તું એ કે
કેવું પડશે?
હવે કીધે કે
કેવું તો પડે.
અલા ભાઈ, કેવું પડશે?
કહેવું જ પડે ને. અમે ના કીધું બધાય નહીં
એ હા કહે છે.
એ તો કે જ તો
ઓભળા તાર અમારા હાળીના વિવાહ,
હા,
હવે હવે
મારે જ આવું વિવાહ.
ફરક તો હોય ને.
હરખ તો હોય કે આપણે વિવાહ જાવું એટલે હોય જબ્બર.
હા હરખ પદુડો થઈ ગયો છે. બરાબર બરાબર.
હવે મારા ઘરે લુગડા નહીં, કશું નહીં,
હવે ગતું ને હરખ સડ્યો પરો.
એકદમ હરખ ચડ્યો.
હવે હાળી પૈણ તો ને.
હાળી પણ તો હરખ હોય કે.
હોય હોય.
અત્યારે મેં તો માજીને ઘોડો લાવ્યો, મોદડી લાવી, વરવાઘો લાવ્યો, મુકટ લાવ્યું, ઢાલ તરવાર બધું લાવ્યું.
હોવે. હમ હમ. માજીન.
માજીન ગામમાંથી માજીન લાવ્યું.
હોવે હોવે.
હવે હું તો ઘોડો લઈ અને તૈયાર થઈને હેડ્યો. હેડ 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 કરતા ખાસો આગળ પહોંચ્યો.
બનાવમાં પહોંચ્યા.
હોય એ નદીમાંથી આગળ નીકળી ગયો. કોણ
આખા આખા બના
બના બારે.
હોય હોય નદી આવે છે ને વાસમાં બનાહની, એને ઉફરો નીકળી ગયો.
કોઠામાં જતા રહ્યા. હોવે હોવે. હમ.
આ તો ઠાપ ઠીક થઈને જાવ હોય ને.
હવે આપણે તૈયાર થઈને તો જવું પડે કે ના જવું?
જાવું પડે, જાવું પડે.
હવે આપણા હાહરીમ જવું એટલે
વાત હાચી.
હવે મારું બધું જાતા જાતા અંધારું થઈ ગયું.
હમ હમ.
હવે આપણે અંધારામાં ઓળખે કોણ?
કોઈએ ના ઓળખે.
ઓળખે
આટલા બની ઠણીને જાય ને પરવારીને જાય ને અંધારામાં કોણ ભાડે તમને?
કોઈ કહે નહીં કે જમાઈ
કોણ ઓળખે આપણને?
હા,
આયા.
હે, કોઈ ઓળખે?
ના, કોઈ ના ઓળખે.
બાવાની મઢી આવી, હું તો અહીંયા ઊભો રહ્યો.
હોવે.
અત્યારે મારું બેટું મેં કીધું એ ઘોડો છોડ્યો અને બાવાને કીધું, બાપજીને કીધું, બાપજી કોઈ ખાવાનું ખરું? કે બચ્ચા હુકા રોટલા પડ્યા છે. તે ગોત્યા બાપજીએ પણ ના જડ્યા.
ના જડ્યા.
ના, હું તો ભૂસ્યો જબર.
હોવે હોવે.
હું કીધું બાપજી આજ રાતવા હવે રહેવું છે મારે.
હમ.
તો કે રહી તો બચ્ચા, પણ કીધું ભૂખ લાગી છે. તો કે હો મેં લગ્ન થાય છે. તારે લગ્ન કાના થાય? અમારે હાળીને જ, પોતે અમારે હાળીને લગ્ન થાય.
હોવે હોવે. હાળીને
હવે ઢુકડું હોમું દેખાય રહ્યું એટલે તો
એ મઢીને ને મંડપને નજીક નજીક ગાળો હશે.
નજીક નજીક.
હોવે હોવે.
આજ મેં કીધું આટલે હું સવારે જઈશ પરો.
વાત હાચી.
તો એ બાપજીને મઢીએ ઘોડી છોડી લુગડા એના મેં તો ઉતારી દીધા બધે.
હોવે. બધા ઉતારી દીધા.
હવે આપણે તો એનાનું ઊંઘવું એટલે એ બધું હા સાદા લુગડામાં હું તો છે અહીંયા.
હમ. સાદા થઈ જાય.
તો કીધું બાપજી હવે ભૂખ લાગી છે. તો કે બચ્ચા હોમે કે લગ્ન થાય છે એના કે જા પરો ખાઈને આવી રહો.
હોવે. હમ
તો કીધું હવે મારા આવા લુગડે તો જવું નથી.
હમ હમ.
તો બાપજી તમારા લુગડા મને આલો. બાપજીને લુગડા પહેર્યા અને એને પેલું આવે છે ને
હા હા.
ચુંગડું.
બધું બધું તુમડું ને બુમડું ને બધું લઈને જા.
ઓય આ લઈને હું તો ગયો.
બાવા જેવા થઈને.
હા, ચમ આપણને ઓળખે ના, આપણા દાડા બની ઠણી જવાનું ખરું કે?
ના ઓળખી. હોવે હોવે.
હા તે ભાઈ હું તો અહીંયા ભાઈ પેલા માગા ને ભિખારી હોય કે નહીં ખાવાનું લેવા આવતા, હજી લાઈનમાં ચેડે ઊભો.
હોવે હોવે હોવે.
આજે બધાને હાલતા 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 પેલો દીવો આઘો કરીને કરીને આલે તો ખાવાનું.
હમ હમ.
હાલતા હાલતા મારો વારો આવ્યો,
હોવે
દીવો આઘો કર્યો.
હોવે
હું તો આપણે તો ઓળખી ગયો એટલે હું તો પાછો પડ્યો.
હોવે
એટલે જેમ આઘો કરે એમ તો પાછો પડી ગયો, જેમ આઘો કરે એમ પાછો પડી ગયો, એમ કરતા કરતા પડ્યો હું તો સુલામ.
હોવે. સુલા મોય.
અલ્યા સુલામ પડ્યો તારે હું તો બળી ગયો.
હા હા. બળી જો બળી.
અને મને તો કાઢ્યો કે અજવાળું કરો અજવાળું કરો, ભિખારી બળી ગયું ભિખારી બળી ગયું એમ કરે.
હમ.
એટલે આ બધી વસ્તી હે ખરેખર હોય.
બધી વસ્તી હતી.
આ તે દીવા કરી મને તો અલ્યા આ તો જમાઈ છે. ઓહો હો હો, અલ્યા કા મૂર્ખા, તો કે આયો એવો ને એવો આયો હોત તો વણાણે પણ કે
તો સારું હતું.
તો કે આવા ને આવા તમે કીધું ના તો ઘોડી ને ઢાલ ને તરવાર ને બધું તો બાવન મધ્યે પડ્યું છે.
વાત સાચી.
એટલે કે ઉડો ના કઈ તો કે લઈ જાહે. અરે ભાઈ એના તો જ્યાં પણ કોઈ ના મળ્યું.
કશું ના મળ્યું.
એ દાડાનો મને મૂર્ખો કીધો એને.
તું તારનો મૂર્ખો.
હા, એટલે ભાઈ તમારા હારા ખોટા.
બરાબર બરાબર. એટલે વને જવારા.
તો હા.
એટલે જણિયા તું
મારે તો નહીં કેવું,
એટલે કીધા વગર ના ચાલે કે તું
હું તો હમણાં કહું તમે બધા હવા મળો.
આહવાનું તો છે થોડી તાર.
એટલે કે આવવાનું તો છે જ.
વચ્ચે કસાર તો રોવા આયા.
સારી
બોલ.
હું મારે એક જોન જોડી
જોન જોડી અને તું વર બની ગયો.
વહેલી વહેલી પરણવાનું હતું અને ત્યાં છેલ્લો મારા બાપે મને ના પરણાયો.
હવે હવે ના પરણાયો પછી?
ના, હું તો હજી એમને એમ રવડું રહું છું.
હા હા, બાયડીનો ફોન આવ્યો.
હવે ફોન આવ્યો બાયડીનો. હવે એટલે કે મૂર્ખા કે પરણવાય ના આવ્યો કે
હવે હા બરાબર.
એટલેથી મૂર્ખો.
બાયડીએ તને મૂર્ખો બનાવ્યો.
ઓય
બરાબર. એટલે આયા મૂર્ખો વને જવારા હારે.
દાડા ભાઈ તો આય ભાઈ મૂર્ખમ ને મૂર્ખમ હોજ પડી છે ને, આ ખાવા ભૂખ લાગી છે.
ઓય હેડો
હડો
લેડો.
ભાઈ, આ રાવણું છે ભાઈ, હોજે પડે દાડો ઉગે.
આ પોસ મૂર્ખા આપણે હાથા.
પોસ મૂર્ખા હતા.
આ ડોશિયા ના હોય એ.
શું કીધું? એ ભલા, શું કીધું?
હા,
દાડો ઉગે, આ તો રાવણું છે ભાઈ.
એટલે ભાઈ આ તો હોય ઘડી ભરી બેહવાનું હે.
ડોશી તો મૂર્ખી છે ને, પણ આપણે મૂર્ખા છે.